ગુડ મોર્નિંગ બચ્ચો, કેમ છો? ચલો, આજે આપણે એક પ્રવૃત્તિ કરવાની છે. તમને બધાને કાગળ આપ્યા છે, આપ્યા છે ને? તો એ કાગળમાંથી તમારે ડૂચા બનાવવાના. શું બનાવવાનું? ડૂચા બની જાય પછી આકારો બનાવવાના, એના ત્રિકોણનો આકાર બનાવવાનો, ચોરસ, એવા એમના ઉપર તમારે ડૂચા ગોઠવવાના છે. ડાયરેક્ટ હો, દોર્યા વગર. આવડશે ને? ચલો રેડી, ડૂચા વારવા માંડો. ચલો છાપડીમાં નાખવા માંડો ડૂચા વારી વારી.
ગોળ ગોળ.
વાહ, શાબાશ.
બેન, આવી રીતના.
હા એમ, અરે વાહ, સરસ. એક એક કાગળ આખું લઈ લેવાનું બેટા, ફાડવાનું નહીં, આખું કાગળ લઈ લેવાનું.
બેન,
ચલો બનાવી બનાવીને છાપડી નાખવા માંડો.
બેન, આખું આખું લઈ લો.
આખું લઈ લેવાનું, આખું કાગળ. મેં કટિંગ આપ્યા છે ને કાગળના, એ આખા લઈ લેવાના.
બેન, મેં હવે ગોળ દડો બનાવી. બેન,
અરે વાહ, મસ્ત બનાવી મારા દીકરાએ તો, જોરદાર. હા બેટા, બસ મૂકવા માંડો હવે, હું જોઉં જ છું. હા બેટા, શાબાશ, વાહ ભાઈ વાહ, સરસ બનાવ્યું છે મારે. ઓહો હો, તમે તો ડબ્બો ભરી દીધો નાસ્તાનો. <laughs> એ શું સરસ. ચાલ આ બાજુ, આ બાજુ પણ બનવા માંડ્યા છે ભાઈ. જોરદાર ડૂચા બનાવ્યા. હા, મસ્ત મારા દીકરાએ બનાવ્યા છે. દબાવવાનું બેટા, દબાઈ એટલે મસ્ત ગોળાકાર થશે. પછી આપણે આકારો બનાવીશું. હા, એમાંથી તમારે આકાર બનાવવાના છે.
ચિત્ર દોરી આપણે.
અરે વાહ, પ્રેમે મસ્ત બનાવ્યું. હા, જોરદાર, વાહ ભાઈ વાહ. જો આ બાજુ તો નાસ્તો ભરાઈ ગયો છે, ડબ્બો ભરાઈ ગયો નાસ્તાનો. નહીં સર્યા, લાડુ બનાવ્યા, લાડુ. સરસ, વાહ ભાઈ વાહ. જોઈએ આપણે કોણ વધારે બનાવે. હા ને, દબાવવાના, આમ ગોળ ગોળ કરો, ફેરવો એમ. હા એમ ફેરવો, વજન આપીને ગોળ ગોળ દબાવો. આમ આમ ગોળ ગોળ ફેરવાને, એમ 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 ફેરવો. હા એમ, સરસ. જો જાનવી ફેરવે એમ. બની ગયા બેટા? અરે વાહ, આ ટુકડી મસ્ત કામ કરે છે. જો એ આ બાજુની ટુકડી કેવું સરસ બનાવી. જો ફટાફટ બનાવો, સ્પીડ રાખો. અરે વાહ, જો જયેશે મસ્ત આવડી ગયો. જો એમ ડૂચો વારવાનું નહીં જયેશ, ડાયરેક્ટ જ ડૂચો વારવાનો. હા એમ, અરે વાહ, કાગળને વારશો ને તો નહીં વળે, એમને જ ડૂચો વારવાનો. અરે વાહ, મસ્ત બનાવ્યા. હા જોરદાર.
લાડવા જેવું બનવું જોઈએ. જો આને સરસ બનાયા, મસ્ત. થોડાક બનાયા પણ સરસ બનાયા, મસ્ત, કડક કડક.
બેન
ખુલ્લો રહેવો જોઈએ નહીં કાગળ. હા, જો આ રીતે મસ્ત બનાયા છે, જો મસ્ત બનાયા.
બેન અમે બે જણે બનાવ્યા.
ઉતાવળ રાખો બેટા પણ. વાહ ભાઈ વાહ, અરે વાહ, સરસ, મસ્ત બનાયા. હા બેટા, ચલો થઈ ગયું ને બધાને? ચલો હવે બધાએ એ ગોળીથી આપણે આકાર બનાવવાનો છે. ડૂચાથી, ડૂચાથી આકાર બનાવો. ચલો કરો,
આપણે
કયો આકાર બનાવે મને કહેજો પછી. હા, ચલો આ બાજુ કયો આકાર બનાવો છો એ તમારે મને કહેવાનું છે પછી, બરાબર?
તારે હેલાનું લેવાનું.
અરે વાહ, સરસ. કયો આકાર બનાવ્યો હિમેશ? કયો આકાર બનાવ્યો?
ત્રિકોણ.
ત્રિકોણ, સરસ. કોના જેવો?
સમોસા જેવો.
સમોસા જેવો. ચલો ત્યાં ત્યાંથી લઈ લો બેટા ડૂચા. તમે બનાવે ને ડૂચા લઈ લેવાના ત્યાંથી. જેને ડૂચા વધે ને એની બાજુમાં આપી શકો છો. હા, આ આ નજીક નજીક રાખ બેટા, થોડુંક થોડુંક નજીક કરી દે. બહુ દૂર ના ગોઠવવાના, નજીક નજીક ગોઠવવાના. સરસ, વાહ ભાઈ વાહ.
તમારે બાકી લા.
આ આ લઈ લેવાનું બેટા, અહીંયા ના આવે, આટલું જ આવે ત્રિકોણ. એમ ના મિલાય, ડિઝાઇન નહીં બનાવવાની આપણે. ત્રિકોણ એટલે ત્રિકોણ જ હોવું જોઈએ. પછી આ છે ને એને આવી રીતે મૂકવાનું. આ અહીંયા કઈ મૂકી દે. હા, એમ ખૂણો બનવો જોઈએ. આ આ લાઈન સીધી કરી દે. કયો બનાવ્યો બેટા આકાર? કોના જેવો? મમ્મીની સાડી જેવો. બીજું શું લંબચોરસ હોય? બીજું શું લંબચોરસ હોય? ચોપડી, સરસ. કંપાસ, ચોપડી, સંચો, રબર, બધું કેવું હોય? લંબચોરસ. તમે કયો આકાર બનાવ્યો બેટા?
ગોળ.
શું હોય બીજી કઈ કઈ વસ્તુ ગોળ હોય?
પછી ભાખરી, રોટલો.
હા, <laughs> પૂરી, પછી સમોસા. સમોસા હોય?
ના,
કચોરી. હા, કચોરી, સરસ.
કચોરી.
ચલો પછી તમે કયો આકાર બનાવ્યો બેટા?
લંબચોરસ, સરસ. કોના જેવો? ઘડિયાળ જેવો. ચલો તમે બેન, તમે ત્રિકોણ જેવું લાગે છે?
ત્રિકોણ.
ખૂણો બનાવો, ખૂણો. જો આને મસ્ત બનાવ્યો ત્રિકોણ. તમે કોણ બનાવ્યું બેન? ગોળ જેવો થઈ ગયો ષષ્ટકોણનો. ષષ્ટકોણ બનાવ્યું, ગોળ થઈ ગયું બેટા એ તો પણ વાંધો નહીં, આપણે ગોળ બનાવી દે. હા, ષષ્ટકોણ તો ના ફાવે આપણને, ના આવડે. શાબાશ, વેરી ગુડ. એ એ ત્રિકોણ છે ને પ્રેમ અલગ. મેં શું કીધું તને? બાજુ બાજુ કરી દે કૃષ્ણા, બાજુ બાજુ કરી દો. જો પેલા કેવું મસ્ત બનાવ્યું જો હર્ષદ, પેલા એને રીતિકે લાઈન સીધી કરવાની. ચોરસ લંબચોરસ હોય તો, ત્રિકોણ હોય તો એનો ખૂણો દેખાવો જોઈએ. આ છે ને બેટા, આમ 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 ગોઠે હું શીખવાડું. આ આટલા સુધી ગોઠવી દે પછી હું શીખવાડું. ગોઠવાઈ ગોઠવાઈ પછી હું શીખવાડું. આ લાઈન સીધી કરી દે બેટા, આ નીચે વાળી લાઈન સીધી કરી દે. જો કેવું મસ્ત બનાવ્યું. અરે વાહ, શાબાશ. કયો આકાર બનાવ્યો બેટા રીતિક? કયો આકાર બનાવ્યો બેટા? ચોરસ, સરસ. એટલી બધી વાર લાગે બેટા? જો હવે કેવું લાગે? હવે હવે ત્રિકોણ જેવું લાગે થોડુંક. એન એન ડૂચા આપો રીતિક, ડૂચા આપા બેનને. બસ હવે બનાવી દો. હા, જો હવે સરસ લાગે ત્રિકોણ જેવું. આ ખસી ગયું બેટા, તમે ટેબલ હલાવો ને એટલે ખસી જાય છે. જો આ ખસી ગયું, ટેબલને નહીં હલાવવાનું એટલે ખસી જાય છે. તમે સરસ બનાવો છો. જો સરસ બને ને. હવે આવી રીતે બનાવવાનું બેટા. ત્રિકોણમાં ખૂણો દેખાવો જોઈએ. બે ખૂણા સરસ દેખાય, હજુ એક ખૂણો નથી દેખાતો. આને આને શું કરશો? જો એક આને આમ ખસેડી દેવાનું, એક અહીં મૂકી દે બીજું, અહીં મૂકી દે બીજું એક, એટલે ખૂણો બની ગયો. બની ગયો ને ખૂણો? હવે જો કેવું મસ્ત લાગે. શાબાશ, વાહ ભાઈ વાહ. જો પ્રેમ પ્રેમ છાપડી લઈ લેજો બેટા, જોવા દેજો મને કેવું બનાવ્યું. અરે વાહ, શાબાશ. નીચે મૂકી દો બેટા છાપડી હવે. અરે વાહ, સરસ બનાવી મારા દીકરા હોય તો. સરસ, તાલી પાડો ચાલો પોતપોતાના માટે. અરે વાહ, મસ્ત બનાવી મારા દીકરાઓએ. ચલો આ બાજુ એ સરસ બનાવ્યું છે. આ ખસી જાય બેટા, ટેબલને હલાવો ને એટલે ખસી જાય છે. જો આ ત્રિકોણનો ખૂણો દેખાય છે. ચલો બનાવો આ બાજુ સેજ મૂકી દો. બીજા કઈ ગયા?
બેન બીજા.
સરસ, ચલો થઈ ગયું. હેલો, સરસ. ચલો તમે પણ પોતાના માટે ક્લેપ કરો, મસ્ત બનાવી એના માટે. મજા આવી કે ના આવી ભાઈ? મજા આવી ને? તો તમારે ઘરે જઈને પણ આવા કાગળના નકામા તમારા પપ્પા પેપર લાવે ને, એ પેપરમાંથી નાના નાના કટિંગ કરી આવી ગોળી વારી અને પછી તમારે આવું બનાવવાનું છે. બરાબર? સરસ.